જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. 11 વાગવા આવ્યા છે. ફાઇનલી આપણે જવાનું છે નકળંગ ભગવાનના દર્શન કરવા, એટલે બ્લોગમાં જોડાયા રહી. આપણે જઈ રહ્યા છે ફાઇનલી દર્શન કરવા, બ્લોગમાં જોડાયા રહેજો. પેલો હલો બ્લોગ છે. આપણે નકળંગ ભગવાનના મંદિરે દર્શન કરીને ફાઇનલી બીજ ભરવા નીકળી ગયા છે, એટલે બ્લોગમાં જોડાયા રહેજો. મને આગળ કટ લેજે બધા બતાવીશ. જય માતાજી. આપણે માતાજીના દર્શને, આપણે મારા માતાજી છે ત્યાં દર્શન કરવા જવાનું છે, એટલે બ્લોગમાં જોડાયા રહેજો. તમને કઈ કઈ જગ્યા કટ લે છે એ બતાવીશું. બ્લોગમાં જોડાયા રહેજો. મારી ચેનલ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. ફાઇનલી ગાઈસ, તો અમે અમારા ઘરે આવી ગયા છે. જોઈ લો તમે, આ મારું ઘર છે. જે અમારા ઘરે આવી ગયા છે, તો બ્લોગમાં તમે જોડાઈ રહેજો. અમે ત્યાં મારા જઈ રહ્યા છીએ. બ્લોગમાં જોડાયા રહેજો, કન્ટિન્યુ રહેજો. આ જોઈ લો, અમારા ગોગા મહારાજનું મંદિર છે. અહીંયા દર્શન કરવા આવી ગયા છે. બીજો કટ જો, ત્યાં કટ કેટલા કટ લેવડાવે છે, બ્લોગમાં જોડાય. ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા છે માતાજીના મંદિરે દર્શન કરવા. આ જોઈ લો, અમારું ખેતર છે, બાજરી છે, રજકા બાજરી વાવી. બ્લોગમાં જોડાયા રહે. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે માતાજીનું મંદિર. આ બેસી લો, અમારું માતાજીનું મંદિર છે, ત્યાં અમે દર બીજે આવીએ છીએ. જોઈ લો, અમારું ખેતર છે. બ્લોગમાં જોડાયા.
આ જોઈ લો, અમારું માતાજીનું મંદિર છે, તમે દેખી લીધું છે. જય માતાજી મિત્રો, સાંજના વાગે ગયા છે 7:30, 7 વાગી ગયા છે. મતલબ આપણો બ્લોગ એ પૂરો કરો. ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.